નમસ્કાર મિત્રો, આજે આપણે લિયો રિસોર્ટમાં છીએ. ખાસ કરીને ગિરીશભાઈ, આપણા જુનાગઢના ડેપ્યુટી મેયર, એમના સુપુત્ર પાર્થભાઈ દ્વારા એક બુક વિમોચનનો કાર્યક્રમ હતો. ઘણા બધા ગેસ્ટ, ચીફ ગેસ્ટો આવેલા. ત્યારે આપણી સાથે જગદીશભાઈ જુનાગઢમાં આવવાનું થયું છે અને એક પુસ્તક વિમોચનના કાર્યક્રમમાં શું કહેશો?
એકચ્યુઅલી તો પ્રવાસ હતો, યાત્રા થઈ ગઈ મળ્યા પછીથી, નહીતર હતો તો પ્રવાસ.
હા હા હા
પણ જે રીતે પાર્થભાઈએ પુસ્તક બનાવ્યું છે અને કહેવાય છે મોટિવેશનલ સ્પીકર ને એ બધું સમજ્યા કે પ્રેરણાદાયી વ્યક્તિત્વ અને પ્રેરણાદાયી રીતે એણે પુસ્તક બનાવ્યું, પરંતુ આ પુસ્તક છે ને દરેક પરિવાર માટે એક આત્મકથા જેવું છે અથવા તો એ આઈના જેવું છે.
હા હા
મેં કીધું ને 52 ચેપ્ટર એણે લખ્યા છે. પ્રત્યેક ચેપ્ટર તમે એક એક ચેપ્ટર એક એક પરિવારના સદસ્યને આપી દો તો પછી એને કશું જ કહેવું પડે એમ નથી. આપણે કહીએ છીએ સંસ્કાર બજારમાં નથી મળતા, આ મળ્યા જો લેવા હોય તો આ પુસ્તક રૂપી.
100%.
કારણ કે એમાં જે માણસ કેટલીક વખત છે ને આપણે બધા સંયોગવશ કે સંકોચવશ જે વાત આપણે બાપ દીકરીને કહી નથી શકતા, દીકરી સસરાને કહી નથી શકતી, સાસુ જમાઈને નથી કહી શકતા, ભાઈ બહેનને નથી કહી શકતા, આ બધા જે કોમ્યુનિકેશન ગેપ જે શુક્લા સાહેબે કીધી ને વાત, એ કોમ્યુનિકેશન ગેપ જે છે ને એ કોઈ પણ કારણોસર ભલે હોય અત્યારના જાગતિક સમય પ્રમાણે, પરંતુ એવું જ્યારે લાગે કે હવે હું જે વાત કરવા માગું છું ફલાણા ભાઈને કે ફલાણા પાત્રને એ કહી નથી શકતો, એને કશું જ કહેવાની જરૂર નથી. જેમ કીધું ને એના ઓશિકા ચોપડી રાખજો, એ ચોપડીનું એક ચેપ્ટર એની અંદર આમાં 52 ચેપ્ટર છે, આખા પરિવારના બધાને લાગુ પડે એવા છે. બેન, ભાઈ, ભત્રીજો, કાકો, મામો, દીકરા, ભત્રીજા, પતિ, પુત્ર બધાય. અને સંજોગો તમારા જીવનમાં જેટલા બને છે એને લગતી પણ આમાં વાતો છે. એટલે તમારે જે પાત્રને જે કાંઈ વાત કરવી હોય તમે એ પૃષ્ઠ પાના નંબર ખોલી અને એને ત્યાં મૂકી આવજો, એ એની રીતે વાંચી લે, એ સમજી જશે કે તમે શું કહેવા માગો છો. આ પ્રકારનું એક જીવતું જાગતું દીક્ષા આપનારું આ પુસ્તક છે અને અત્યારે ઇંગ્લિશમાં છે. જેમ જાહેરાત કરી છે આગામી 27મી ઓગસ્ટે સંભવ છે કે ગુજરાતીમાં આવે. જેમ શુક્લા સાહેબે કીધું, તુષાર શુક્લા સાહેબે, આપણે ઈચ્છીએ કે ગુજરાતીમાં આવે અને હું તો એમ કહું કે ગુજરાતીમાં આવે ને વધુ તળપદી શૈલીમાં આવે, જેથી કરીને સમજી કે સાહિત્ય બે પ્રકારના હોય છે, એક શિષ્ટ સાહિત્ય છે અને એક લોક સાહિત્ય છે. લોક સાહિત્ય છે ને એ તમારા અને મારા દ્વારા આપોઆપ સર્જાતી ઘટના છે. જેમ ઘટાટોપ જંગલમાં કોઈ તમને પાણી પાતું નથી, કોઈ ખાતર નાખતું નથી, તો સૂર્યના કિરણો જે છે ને ધરતી ન અડે એવી ઘટાટોપ વનરાયું થાય છે. એવી રીતે આ લોક સાહિત્યમાં જો પીરસાતું હોય તો કારણ શું છે કે એટલું રૂડું લાગશે, એ લાગશે એટલે લોક સાહિત્યથી તો આપણી માતૃભાષા છે અને આમ પણ માં કોઈ દી કદરૂપી લાગતી જ નથી હોતી, માં હંમેશા મમતાળું હોય છે. એટલે આ પુસ્તક જો એ રીતમાં થશે ત્યારે તો ઓર વધી જશે. હાલ તો ઇંગ્લિશમાં છે એટલે જે લોકો એજ્યુકેટ છે એ લોકો સ્વાભાવિક વાંચશે, કારવશે અને debate કરશે. પણ જ્યારે ગુજરાતીમાં આવશે અને થોડીક લઢણમાં આવશે, આપણી કાઠિયાવાડી કહો તો એ લઢણમાં આવશે, તો સંભવ છે કે આપણે જે જાગરણ કરતા હોય ને પાના ટીચીને 52 પાના ટીચીને કેટલાક જાગરણ કરતા હોય, કેટલાક આટાબાટા મારીને પણ જાગરણ કરતા હોય છે, એની જગ્યાએ તમને બેસ્ટ વિકલ્પ મળે છે સમસ્ત ગુજરાતના ગુજરાતી પરિવારોને.
કે આપણા સમાજમાં અત્યારે જે વિભક્ત કુટુંબની સમસ્યા પેદા થઈ રહી છે, પછી હતાશ યુવાનો એ માની બેસે છે કે એ પોતે પોતાની મર્યાદા છે એમ નથી માનતા, એને એમ લાગે છે કે ઓહો હવે જગત પૂરું થઈ ગયું. એવા લોકો માટે આ બહુ મોટું સીડીનું કામ કરશે, કારણ કે તમને ખબર નથી જગત પૂરું નથી થતું. મેં દક્ષિણ આફ્રિકા ન જોયું હોય એટલે દક્ષિણ આફ્રિકા તો છે, મેં નથી જોયું. એમ તમે જ્યારે આપઘાત કરવા જાઓ છો ત્યારે તમને એમ લાગે છે કે આ મારી સમસ્યા છે ને અંતિમ સમસ્યા એટલે મારે સુસાઇડ કરવું જોઈએ, પણ એને ખબર નથી દુનિયાની કોઈ સમસ્યા ઉકેલ વગર હોતી નથી, કોઈ તાળું ચાવી વગર હોતું નથી. તમે લોકો એટલે કે યુવાનો જ્યારે ક્યાંક ફસાવો ત્યારે જે પાર્થભાઈએ પણ આમાં એ જ સજેસ્ટ કર્યું છે કે બાયણું ખુલ્લું રાખો, એવો એક વડલો જે છે ને એવો વડીલ જોઈએ. તો વડીલને તમે પૂછો તો એની પાસે એના અનુભવની યુનિવર્સિટીમાંથી તમને એક ચેપ્ટર કાઢીને કહેશે કે આનો ઉકેલ આ છે. એટલે જે લોકો હતાશ નિરાશ થઈ જાય છે જીવનમાંથી અને કેટલીક પોતાની પ્રતિયોગિતામાંથી, એના માટે પણ આ પુસ્તક છે એ બેસ્ટ ગાઈડ બનવાનું છે. અને વિભુક્ત કુટુંબ થઈ જાય છે એને કુટુંબ સંયુક્તપણું શું છે, આ આમ તમે જુઓ ને તો પાર્થભાઈ આ પુસ્તક લખ્યું મોટિવેશનલ, હું તો કહું આની જ આત્મકથા લેખા જેવી છે. મેં આવો કોઈ પરિવાર જોયો નથી આટલા સુખી સંપન્ન હોવા છતાં એકબીજા પ્રત્યે ગિરીશભાઈ કોટેચાના પરિવારમાં એકબીજા પ્રત્યે જે લગાવ છે, લાગણી છે, એ તો અનહદ કહેવાય. અને મને તેમ થાય કે આને બધા આવા પાત્રો મળ્યા કઈ રીતે, કારણ કે રામાયણમાં કઈ કઈ હતી તો આને કેમ નથી મળતા?
વાહ વાહ.
એટલે ધન્ય હો આની આના આના રોટલા મોટા છે. આ બેઠા એટલે વાત કરીએ એમ નહીં, જે સાચું હોય કેવું જોઈએ કે આ વ્યક્તિત્વ ગજબનું નિરાળું વ્યક્તિત્વ, એનામાં જે દરેક પ્રત્યે જે માનવતા દાખવે છે, જે ભાવ દાખવે છે. તમે કોઈ સામાન્ય કર્મચારી હોય એને કે ભાઈ તું જમીને જ જાજે, આ કઈ જેવી તેવી વાત નથી. અને ઘરના દરેક સદસ્યોને એ વસ્તુ ગમવી એ વળી ઈથી મોટી વાત છે. એટલે હું તો કહું કે પાર્થભાઈ પોતાના ફાધર છે એટલે એના વિશે લખે તો બહુ સારું નહીં, પણ કોઈક ન્યુટ્રલ અમારા જેવો કોઈ ગાંડો માણસ નીકળીને આ ફકીર માણસ વિશે લખશે તો જુનાગઢની કોઈ ગાદી કોઈ માણસ ગરમ કરતો હશે કે નહીં મને ખબર નથી. girnarમાં જેટલા શંકર એટલા કંકર છે મેં જોયા નથી, સાંભળ્યા છે, પણ મેં એટલું માન્યું છે કે માનવતાની ચરમસીમાની ગાદી હોય એનો મહંત તો આ બેઠા છે, આના વિશે કોઈક દી લખવું જોઈએ, આવું હું માનું છું.
બહુ સરસ ખુશાલી છે અને એમાં ખાસ કરીને જેને આખા ગુજરાતમાં સાંભળવા ગમે અને સ્પષ્ટ મોઢે કહી, સારું લાગે ખરાબ લાગે તો એ જાણે, પણ એના મોઢામાંથી એને કાયમ સાચી જ વાત નીકળે છે અને એટલે જ એને બધા આટલા ફોલો કરે છે.
હા હા.
આજે તુષાર શુક્લ, અમારે ખાસ કરીને જગદીશભાઈ આવ્યા, દેવાંશીબેન આવ્યા અને આટલા મિત્રો સર્કલ કોક બોમ્બેથી, હૈદરાબાદથી, અમદાવાદથી, અને મારા કુટુંબમાં એક લગ્ન પ્રસંગ જેવું આજે વાતાવરણ હતું કે કોઈ એક નવો લગ્ન પ્રસંગ ને ખાસ કરીને વ્યાનાનો જન્મ દિવસ પણ. જગદીશભાઈ તમને વાત કરતો, મારી માને છે ને બે ગાલમાં ખાડા પડતા અને મારી મા મરી ગયા પછી વ્યાનાને બે ગાલમાં ખાડા પડે છે, એટલે હું રોજ એને મમ્મી કઈ પગે લાગીને જ જાઉં અત્યારે પણ.
એટલે કુટુંબનું જે જગદીશભાઈએ તો ઘણું કહી દીધું અને એના કીધા પછી પણ તમે બધા મિત્રોએ પણ ખૂબ સારી રીતે આવ્યા અને આ મારા રૂડા પ્રસંગમાં અમારી બધી બારગામ જેટલી પણ દીકરીઓ હૈદરાબાદ, બેંગ્લોર, બધી જેટલી દીકરીઓ છે ત્યાંથી ને ખાસ બધા પરિવાર સહિત આવ્યા હતા.
હા.
અને હજી 2-3 દિવસ પાછો આ જ માહોલ રહેવાનો, જેમ જગદીશભાઈ કીધું એમ. એટલે ફરીને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે અવાને અવા પાર્થે જે બુક લખી, અમારી હાથ પેઢીમાં કોઈ બુક નથી લખી, પણ કુદરતી એને આ બચપનનો હતો તે દીનો લખવાનો વાંચવાનો શોખ હતો અને એમાંથી જ એના પ્રેરણા આપી. ફરીને બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, ફરી મળીશું નવા એક વિષય સાથે.